નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આશા ઇન્સાનગી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે પોતાની ઔલાદને બગડવાથી અવળા રસ્તે જવાથી રોકવા માંગતા હો પોતાના બાળકોને ખરા રસ્તે લાવવા માંગતા હો તો વૃદ્ધ ગીતને આ ચાર વાતોને ધ્યાનથી સાંભળજો આજની આ જ્ઞાનવર્ધક વાર્તાને તમારે આખી સાંભળવાની છે જેથી તમે તમારા બાળકોના ભવિષ્યને વધારે સારું બનાવી શકો અને આ વાર્તામાં જે વાતો તમને જણાવવામાં આવશે તે વાતોને તમે તમારા બાળકોને જરૂર શીખવાડજો જેથી એ બકડીના અવળા રસ્તે ન જાય અને જીવનમાં તરક્કી કરે પોતાનું અને તમારું નામ રોશન કરે અને કોઈ એમને દગો આપી ન શકે મિત્રો આજની આ જ્ઞાનવર્ધક વાર્તા ખૂબ જ પ્રાચીન છે અને આ વાર્તા એક ઘરડા ગીતની છે મિત્રો વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ તે પહેલાં તમને જણાવી દઈએ કે જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલાઇકન જરૂર દબાવજો જેથી આપના નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે મિત્રો અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે માટે વિડીયોમાં કહેલી વાતોને ધ્યાનથી સાંભળજો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો તો ચાલો મિત્રો આજની આ પ્રેરણાદાયી વાર્તાની શરૂઆત કરીએ પ્રાચીન સમયની વાત છે એક જંગલમાં એક ખૂબ જ જૂનું અને ખૂબ જ મોટું વરવું ઝાડ હતું અને આ વરવું વૃક્ષ એટલું મોટું હતું વિશાળ કાય હતું કે આ જંગલના ઘણા જીવજંતુ પક્ષીઓ પ્રાણીઓ આ ઝાડ પર આવીને વિરામ કરતા હતા વિશ્રામ કરતા હતા મિત્રો થોડા દિવસ પસાર થયા પછી જંગલમાં જે પાણી હતું એ સુકાવા લાગ્યું અને જેમ જેમ પાણી સુકાવા લાગે છે તો આ જંગલમાં હર્યા ભર્યા વૃક્ષો હતા નાના છોડવા હતા એ પણ સુકાવા લાગ્યા અને ધીરે ધીરે વૃક્ષો નષ્ટ થવા લાગે છે હવે જે મોટું વળવું ઝાડ હતું એ પણ સુકાવા લાગે છે અને એના બધા જ પાંદડા સુકાઈને નીચે પડવા લાગે છે અને જેવું વિશાળ વર્ડનું વૃક્ષ સુકાઈ જાય છે તો એના પર જેટલા જીવજંતુ પક્ષીઓ રહેતા હતા એ બધા જ ત્યાંથી ઓડીને બીજી જગ્યાએ જતા રહે છે આ વૃક્ષને છોડી દે છે પરંતુ આ જ વૃક્ષ પર એક ખૂબ જ વૃદ્ધ ગીત રહેતું હતો અને આ ગરડું ગીત આ બધું જોઈ રહ્યો હતો જ્યારે બધા જીવજંતુ પક્ષી આ વૃક્ષને છોડીને જતા રહે છે ત્યારે આ ગીત ત્યાં જ રહે છે અને આ વિશાળ વરના ઝાડને છોડીને નથી જતો મિત્રો થોડા દિવસ પસાર થાય છે અને આ વળનું ઝાડ વધારે સુકાઈ જાય છે અને એની ડાળીઓ નીચે પડવા લાગે છે આ વૃક્ષમાં ઉધે લાગી જાય છે અને ઉધે આ વૃક્ષને ખાવા લાગે છે પણ આ વૃદ્ધ ગીત ત્યાં જ રહે છે આ વૃક્ષને છોડીને ક્યાંય નથી જતો બીજી જગ્યાએ પોતાનું નવું રહેઠાણ નથી શોધતો એક દિવસ આ વળના ઝાડ પર જે પક્ષીઓ રહેતા હતા એ બધા આ ગરડા ગીત પાસે આવે છે અને ગીતને કહે છે કે હવે તમે પણ આ વૃક્ષને છોડી દો આ વૃક્ષ હવે સુકાઈ રહ્યું છે આ વૃક્ષ નષ્ટ થઈ જશે અને આ વૃક્ષ ગમે ત્યારે પડી શકે છે જો તમે આ વૃક્ષને નહીં છોડો અને આ વૃક્ષ પર જ રહેશો તો થોડા જ દિવસોમાં આ વૃક્ષ એકદમ નીચે પડી જશે અને તમને નુકસાન થઈ શકે છે ત્યારે આ વૃત ગીત કહે છે કે નહીં બિલકુલ નહીં ભલે મારો જીવ જતો રહે પણ હું આ વૃક્ષને ક્યારેય નહીં છોડું આ જ વૃક્ષ પર મારો જન્મ થયો હતો આ જ વૃક્ષ પર રમીને હું મોટો થયો છું અને આ જ વૃક્ષ પર હું મરીશ હું આ વૃક્ષને છોડીને નથી જવાનું ઘરનું ગીત આ પક્ષીઓને જીવ જંતુઓને કહે છે ભલે ગમે તે થઈ જાય પરંતુ હું આ વૃક્ષને છોડીને નથી જવાનો મિત્રો ત્યાર પછી એ બધા જ પક્ષીઓ જીવજંતુઓ ખૂબ જ નિરાશ થઈ જાય છે વિલાપ કરવા લાગે છે અને આ વૃદ્ધ ગીતને નિવેદન કરીને પ્રાર્થના કરીને ત્યાંથી પાછા જતા રહે છે અને બીજા દિવસે ફરી આવે છે અને ફરીથી એ લોકો આ વૃદ્ધ ગીતને કહે છે કે અમે તમને ફરીથી કહીએ છીએ તમે આ વૃક્ષને છોડી દો તમે અહીંથી પોતાનું રહેઠાણ હટાવી લો તમે પણ અમારી સાથે ચાલો નહીં તો આ વૃક્ષ તો હવે પડવાનો જ છે પરંતુ ફરીથી આ વૃદ્ધ ગીત એમને ના પાડી દે છે અને પછી એ લોકો ત્યાંથી સીધા એક જ્ઞાની સાધુ મહારાજ પાસે જાય છે અને એમની પાસે જઈને આ બધા પક્ષીઓ જીવજંતુઓ આ સાધુ મહારાજને કહે છે કે હે મહારાજ અમે બધા એક જંગલમાં રહીએ છીએ અને એ જંગલમાં પાણી એકદમ સુકાઈ ગયું છે ચારે બાજુ દુષ્કળ છે છોડવા વૃક્ષો બધું જ સુકાઈ ગયું છે અને ત્યાં એ જંગલમાં એક ખૂબ જ મોટું વરનું ઝાડ છે અને વૃક્ષ પર અમે બધા પક્ષીઓ અને જીવ જંતુઓ ત્યાં રહેતા હતા પરંતુ અમારાથી મોટી ઉંમરના એક ગીત બાબા પણ ત્યાં રહે છે જેવું વરનું ઝાડ સુકાવા લાગે છે વૃક્ષની ડાળીઓ પડવા લાગી આ વૃક્ષને ઉદય ખાવા લાગી તો અમે બધાએ વરના વૃક્ષને છોડીને અમારું રહેઠાણ અમે બદલી નાખ્યો અને અમે બેસી જગ્યાએ જતા રહ્યા પરંતુ પહેલાં જે વૃદ્ધ ગીત બાબા છે એ ત્યાંથી જવાનું નામ જ નથી લેતા અમે એમને ખૂબ જ પ્રાર્થના કરી ખૂબ જ વિનંતી કરી અમે એમને ખૂબ જ સમજાવ્યા પણ એ વૃક્ષને છોડવાનું નામ જ નથી લઈ રહ્યા એ કહે છે કે જ્યાં સુધી એમનો શ્વાસ ચાલતો રહેશે ત્યાં સુધી એ એ જ વૃક્ષ પર રહેશે અને જો એવું જ ચાલતું રહ્યું તો થોડા જ દિવસોમાં એ વૃક્ષ એકદમ પડી જશે અને ગીતને નુકસાન થશે એ મરી પણ શકે છે આ બધા જ પક્ષીઓ જેઓ સાધુ મહારાજને આગ્રહ કરે છે કે મહારાજ કૃપા કરીને તમે અમારી સાથે ચાલો અને એ ગીતને તમે સમજાવો અમારી તમને વિનંતી છે કદાચ ગીત તમારી વાત માની લે બધા જ પક્ષીઓ મહારાજને આ વાત કહે છે અને વિનમ્રતાપૂર્વક આ વાત કરે છે જ્યારે આ રીતે બધા જ પક્ષીઓ મહારાજનું નિવેદન કરે છે ત્યારે સાધુ મહારાજ એમની વિનંતી સ્વીકાર કરે છે અને આ સાધુ મહારાજ આ પક્ષીઓ અને જીવ જંતુઓ સાથે ત્યાં જંગલમાં જાય છે જંગલમાં ગયા પછી જ્યારે સાધુ મહારાજ પહેલાં વળના ઝાડને જોવે છે તો ખરેખર આ વળનું ઝાડ ખૂબ જ સુકાયેલું હતું પડવાની તૈયારીમાં હતું પાંદડા ખરી ગયા હતા ડાળીઓ પણ પડવા લાગી હતી એવું લાગતું હતું કે આ વૃક્ષ હવે પડી જશે ત્યારે સાધુ મહારાજની નજર ગીત ગીત પર પર પડી છે આ આ બેઠો હતો ખૂબ જ પછી સાધુ મહારાજ પહેલા ગીતને કહે છે કે એ ગીત તારી આ શું દશા થઈ ગઈ છે તે આ પોતાનું શું હાલ બનાવી રાખ્યો છે તું જે વૃક્ષથી હટવાનું નામ નથી લઈ રહ્યો આ વૃક્ષ પર તે રહેઠાણ બનાવ્યું છે આ વૃક્ષ તો એકદમ સુકાઈ ગયું છે જર્જરિત થઈ ગયું છે આ વૃક્ષ ગમે ત્યારે પડી શકે છે તું જેમ બની શકે તેમ જલ્દીથી પોતાનું સ્થાન અહીંથી છોડી દે નહીં તો ગમે તે સમય ન થવાનો થઈ શકે છે ત્યારે મહારાજની આ વાત સાંભળીને વૃદ્ધ ગીત ખૂબ જ નમ્રતાપૂર્વક આદરપૂર્વક એમને કહે છે કે મહારાજ હું તમને કંઈક જણાવીશ જો હું ખોટો છું તો તમે મને અહીંથી જવાનો અહીંથી રહેઠાણ છોડી દેવાનો આદેશ આપી શકો છો અને હું તમારો આદેશ માની લઈશ સાધુ મહારાજ કહે છે કે બોલો શું વાત છે ત્યારે ગીત ગયે છે કે હે મહારાજ જ્યારે મારો જન્મ થયો તો મારા માતા પિતા મને છોડીને સ્વર્ગમાં જતા રહ્યા અને મારો જન્મ થયો ત્યારથી જ મારો સ્થાયી નિવાસ આ જ વરનું વૃક્ષ છે અને જ્યારથી હું નાનો હતો અને મોટો થયો છું ત્યારથી અહીં જ રહું છું ત્યારથી મારો સ્થાયી નિવાસ આ સ્વરનું વૃક્ષ છે હું રમ્યો પણ આ વૃક્ષ પર છું હું આ સ્વર્ણના ઝાડ પર મોટો થયો છું અને હું આ જ વૃક્ષ પર ગરડો થયો છું એટલે કે મારો આખો જીવન આ સ્વર્ણના વૃક્ષ પર વીત્યું છે અને આજે જ્યારે આ વૃક્ષ પર મુસીબત આવી ગઈ છે તો હું એને કેવી રીતે છોડી શકું હું એનો સાથ કેવી રીતે છોડી દઉં મહારાજ જો આ વળનું ઝાડ મારું જીવન બનાવી શકે છે તો હું આ વળના વૃક્ષને આવી સ્થિતિમાં કેવી રીતે છોડી શકું એને કેવી રીતે છોડીને હું બીજી જગ્યાએ નિવાસ કરી શકું ત્યારે મહારાજ આ ગીતની વાતોને સાંભળીને ખૂબ જ પ્રસન્ન થાય છે અને કહે છે કે તારી વાત એકદમ સાચી છે કે જે જગ્યાએ આપણો જન્મ થયો હોય જ્યાં બાળપણ વીત્યું હોય એ જગ્યાને એને મુસીબતના સમય ન છોડવી જોઈએ એવી જ રીતે મા બાપે આપણને દુઃખ વેઠીને મોટા કર્યા છે અને એમની જ્યારે મુસીબત આવે તકલીફ આવે વૃદ્ધ થાય ત્યારે આપણે એમને છોડીને ન જવું જોઈએ હવે મહારાજની કૃપાથી મહારાજના તપના બળે જંગલ ફરીથી હર્યુંભર્યું થઈ જાય છે પાણીનો પુરવઠો પણ વધી જાય છે અને ફરીથી પહેલાં વડના ઝાડ પર બધા જ જીવજંતુ અને પક્ષીઓ રહેવા લાગે છે મિત્રો તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો જો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ